છો બધા મજામાં હા કઈ તકલીફ નથી ને અહીંયા તમને અમે સી ટીમમાંથી આવીએ છીએ તમને કોઈ પણ તકલીફ હોય તો એકસો બાર નંબર ડાયલ કરી અને સી ટીમ મદદ મેળવી શકો છો ડરોને ડાયલ કરો બરોબર સી ટીમ તત્પર તૈયાર છે તમારી માટે અવાવરું જગ્યા એકલું જવું નહીં અજાણ્યા વ્યક્તિને લિફ્ટ આપવી નહીં અને અજાણ્યા વ્યક્તિની લિફ્ટ ક્યારે લેવી નહીં અને ક્યારે પણ તમને તમારી સાથે સેફ ના અનુભવો ત્યારે તમે એકસો નંબર પર કોલ કરી અને સી ટીમની મદદ મેળવી શકો છો સી ટીમ તત્પર તૈયાર છે તમારી મદદ માટે કોકિલાબેન સોલંકી મારો હોદ્દો છે પોલીસ કોસ્ટેબલ તરીકે હું ફરજ બજાવું છું મહિલા સિટીમાં મહિલા સિટીમાં આપણે રાજકોટ સિટીમાં ટોટલ થી પાંચ ટીમ કાર્યરત છે દરેક ટીમમાં ચાર વ્યક્તિઓ ચાર કર્મચારીઓ ફાળવવામાં આવે છે હવે એ કર્મચારીઓનો ડ્રેસ કેવી રીતના હોય છે ડ્રેસ કોડ તો બે બે કર્મચારીઓ છે એ ટ્રેડિશનલમાં હશે એક કર્મચારી આપણે યુનિફોર્મમાં હશે અને એક કર્મચારી આપણે છે એ આપણે દુર્ભાજક છે સિટીનું જે યુનિફોર્મ છે એમાં હશે અને ખાસ કરીને સખત આપણે પાર્ટી પ્લોટ સોસાયટી ફેરી ગરબામાં અમારું સખત પેટ્રોલિંગ હશે અને અવ જગ્યાએ વધુમાં વધુ પેટ્રોલિંગ ત્યાં અમારું રહેશે જ્યારે આવા કિસ્સા બનતા હોય છે રોમિયાના છેડતીના

અને નવરાત્રી મજા લેવા માટે ગરબા રમવા માટે આવું છું શોખ બહુ જ છે કેમ કે આખું વર્ષ આજ તહેવારની છે રાહ જોતા હોય છે અને ઘણા ટાઈમથી થી અહીંયા જ આવું છું સુરભીમાં શી ટીમ છે ઘણી ઉપયોગી છે કેમ કે ઘણી એવું બને છે કે અમને બેડ ટચ અનુભવ થાય છે અથવા તો અસામાજિક તત્વો છે ખરાબ રીતે સામે જોતા હોય છે કેવું ઘણીવાર થાય છે તો હવે શી ટીમ છે એ ઘણી ઉપયોગી બને છે આ બાબતે હા એટલે એમને એ જ કીધું છે કે ગમે ત્યારે એવો કંઈ અનુભવ થાય છે તમને કે તમને બેડ ટચનો અનુભવ થાય છે કે તમને કંઈ મિસબિહેવ તમારી સાથે થાય છે તો અમે તેમનો સંપર્ક કરી શકીએ છીએ હા એવો અનુભવ થયો છે મને ગયા વર્ષે જેવો થયેલો હતો અને એ ટાઈમ મને સિટી મેં ઘણું ઉપયોગી લાગ્યું હતું બીકોઝ કે એક મહિલા છે તો અમે લોકો એમની સાથે સામે જઈને કહી શકીએ છીએ જો કોઈ પુરુષ હોય તો અમે લોકો ડિરેક્ટલી એની સાથે કોઈન્સિડેન્સ ના કહી શકીએ એમની સાથે લોકો કમ્યુનિકેશન બેટરલી કહી શકીએ છીએ